નમસ્કાર મિત્રો, કેમ છો? આજના વિડીયોના માધ્યમથી હું પૂછવા માગું છું અને તમે પણ ભાજપના નેતાઓને પૂછો કે તમારી કઈ નસ દબાયેલી છે? ચીન ભારતની ચાર હજાર ચોરસ કિલોમીટર જમીન દબાવીને બેઠું છે, તોય અગિયાર વર્ષમાં એકવાર ભારતના વડાપ્રધાન ચીનનું નામ લઈને એક શબ્દ ઉચ્ચારતા નથી કડક ભાષાનો, ધમકી તો ભૂલી જાઓ. ઉલટા એમ કહે છે, ના કોઈ ગુસ્સા થા, ના કોઈ ગુસ્સા હૈ. અરે ભાઈ, અમેરિકન સેટેલાઇટો ચીન ભારતની જમીન ઉપર લડાખમાં જે ગામડા વસાવી રહ્યું છે, જે રોડ રસ્તાને પુલ બાંધી રહ્યું છે, એના ફોટા જાહેર કરે છે. તમે કોની આગળ અને કેટલું જૂઠું બોલશો? પણ આ કહેતાની સાથે સવાલ એ પણ થાય કે સાચું ક્યારે બોલ્યા હતા? લગભગ નથી બોલતા. બીજી બાજુ એસ જયશંકર જે આપણા વિદેશ મંત્રી છે, એમને કોઈ પત્રકારે પૂછ્યું ત્યારે એ સામે એવું કહે છે કે ચીન કેટલી મોટી અર્થવ્યવસ્થા છે, એની સાથે યુદ્ધ કરવું પોસાય? અરે ભાઈ, તમે એકસો ચાલીસ કરોડની વસ્તીના લોકશાહી દેશના વિદેશ મંત્રી છો, તમને શરમેય ના આવી આવું કહેતા? બીજી બાજુ ટ્રમ્પ જ્યારથી સત્તામાં આવ્યા ત્યારથી મન ફાવે એવા નિવેદનો કરે છે, ચૂ કે ચા કરાતું નથી. વગર નિમંત્રણે અમેરિકા ગયા એલન મસ્ક, જે ટ્રમ્પના ખાસ મિત્ર છે, એમને મળવા ગયા આખું ડેલિગેશન લઈને, જેમાં ભારતના વિદેશ મંત્રી, બધા વિદેશ મંત્રાલયના અધિકારીઓ, આ બધાને લઈને એલન મસ્કને મળવા ગયા. દેખાવ એવો કર્યો કે બહુ મોટા કોઈ મુદ્દા ઉપર જબરજસ્ત ગંભીર ચર્ચા વિચારણા વાટાઘાટો થવાની છે. જ્યારે ફોટો બહાર આવ્યો ત્યારે ખબર પડી, દુનિયા આખી એ ફોટો જોયો કે એલન મસ્ક એના બાળકોને લઈને અને એના બાળકોને સાચવનાર કામવાળા બેનને લઈ અને મળ્યા છે. દુનિયાના કોઈ દેશના વડાનું આવું અપમાન ક્યારેય દુનિયામાં નથી થયું. નાનામાં નાના દેશના કોઈ વડાનું અપમાન આવું નથી થયું. આંતરરાષ્ટ્રીય શિષ્ટાચાર પ્રમાણે આ ગજબ અપમાન કહેવાય. માણસમાં સહેજ પણ ખુમારી કે ખુદ્દારી હોય તો એ જ વખતે ઊભા થઈને નીકળી જવાય. જેવા હોઈએ તેવા. આખરે એકસો ચાલીસ કરોડની વસ્તી ધરાવતા લોકશાહી દેશના વડાપ્રધાન છીએ, વિદેશ મંત્રી છીએ, એલન મસ્કના બાળકો સાથે રમવાનું આપણું કામ નથી. એવું જ પ્રેસની સામે બાજુમાં બેસાડીને ટ્રમ્પ ટેરિફ વધારવાની બીજી ફાલતુ વાતો કરે અને આપણે ચૂપચાપ સાંભળી લઈએ. ફ્રાન્સના મેક્રોનનો એક વિડીયો જોયો. ફ્રાન્સના વડા ટ્રમ્પ એમની ટેવ મુજબ જ્યારે બડા શાંકવા ગયા તો દુનિયાના પ્રેસની સામે વ્હાઇટ હાઉસમાં એમના જ ઘરમાં ટ્રમ્પનો હાથ પકડીને રોકીને કહે છે કે એવું નથી, વાત આમ છે. એને મજબૂત નેતા કહેવાય. અહીંયા તો ટ્રમ્પ જે કે, જે નિવેદન કરે, જે ટેરિફ ઘટાડવાના ઈશારા કરે, એ બધું ચૂપચાપ નીચી મુંડીએ કરતા જઈએ છીએ. માત્ર સાંભળવાનું, બોલવાનું નહીં. આના ઉપરથી લાગે છે કે કોઈક તો નસ જબરજસ્ત દબાયેલી છે. શું મુખ્યમંત્રી અને વડાપ્રધાન બન્યા પહેલાં જ્યારે તમે ભાજપના નેતા તરીકે અમેરિકા જતા હતા ત્યારની કોઈ નસ દબાયેલી છે જે ટ્રમ્પના હાથમાં આવી ગઈ છે? એવું તો નથી ને? જોજો, આખા દેશનું ભવિષ્ય દાવ પર લાગશે. આભાર.